આજનું બાઇબલ વચન સંત યુહાન કૃત અધ્યાય સત્તર કલમ બાવીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એક થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ એ અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એક રૂપ થાય મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ રૂપ છીએ તેમ તેઓ પણ રૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તેમને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે. જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એક રૂપ થાય. સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ. જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન. ત્રીજો марમા. હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ રૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એક રૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એક રૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એક રૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એક રૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય તે મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય મને જે મહિમા આપ્યો છે તે મેં એમને આપ્યો છે જેથી આપણે જેમ એકરૂપ છીએ તેમ તેઓ પણ એકરૂપ થાય સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન